My dear friends, welcome to Magic Masala. હું તમારી હાર્દિની પંડ્યા આજે તમારા માટે ઇન્સ્ટન્ટ વેજીટેબલ શેઝવાન ઢોસાની રેસીપી લઈને આવી છું, જેનું ખીરું આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. એના માટે આપણે એક મિક્સર જારમાં ચોખાનો લોટ લીધેલો છે એક બાઉલ, તેનાથી હાફ બાઉલ રવો લીધેલો છે. હવે મીઠું એડ કરીશું, છાશ એડ કરીશું. મેં એક ગ્લાસ છાશ લીધેલી છે. હવે તેને પ્રોપર ગ્રાઇન્ડ કરી લઈશું. આપણું આ ટાઈપનું ખીરું રેડી થઈ ગયું છે. આપણે આ ખીરાને એક મોટા વાસણમાં કાઢીને આપણે એને 15 મિનિટ રેસ્ટ આપીશું. રવો છે, રવો ફૂલશે એટલે ત્યાં સુધી આપણે તવો જે છે આપણો ઢોસાનો તે પ્રીહીટ કરી લઈએ. એ પ્રીહીટ થઈ જાય આપણે એટલે પાણી છાંટી એનું ટેમ્પરેચર મેન્ટેન કરી લૂછી લઈએ અને લૂછી લીધા પછી આપણે ઢોસોનું ખીરું લઈ અને ઢોસો બનાવી લઈએ. હવે એના પર ડુંગળી, કોબીજ, ટામેટાં, કેપ્સિકમ અને બધાને પ્રોપર સાંતળી લઈએ. તમે આમાં વેજીટેબલ અમુક સ્કીપ બી કરી શકો છો ને તમારા ફાવતા વેજીટેબલ એડ બી કરી શકો છો. પાઉંભાજી મસાલો અને શેઝવાન સોસ લઈ અગેન આપણે એને પ્રોપર મિક્સ કરી લઈશું. સોલ્ટ લઈશું, પ્રોપર મિક્સ કરી લઈએ. આપણે એકદમ પતલું પતલું સમાર્યું છે એટલે જલ્દી કૂક થઈ જશે. તો બી આપણે ઢાંકીને 5 મિનિટ એને કૂક કરી ઉપર મોઝરેલા ચીઝ લઈશું. તમે પ્રોસેસ ચીઝ બી લઈ શકો છો. ધાણા લઈશું, ઘી લઈશું. ઘીથી ટેસ્ટ બહુ સરસ આવે છે. તો આપણો instant vegetable Schezwan dosa ready થઈ ગયો છે. આવી બીજી રેસીપી સાથે આપણે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.